હલો.
બોલો ઠુમર સાહેબ, શું પૂછવું હતું?
એ અમારા બાપ દાદાના, મારા પપ્પાને, મારા દાદાની જમીન હતી, બરોબર છે?
હમ.
એટલે મારા પપ્પાની ચાર ભાઈ છે.
હમ.
એટલે મારા પપ્પાએ જે દી તે દી
તમે નોંધમાં જોઈ લીધું, તમારી નોંધ છે ને જે સાથે નામ ટ્રાન્સફર થયા છે એ જોઈ લીધું મેં.
હા. હમ હમ
આગળ કયો.
એટલે એ જમીન જેથી દીધી ને તેથી બધા ભાઈને 15-15 વીઘા દીધી, મારા પપ્પાને 12.5 વીઘા દીધી હતી.
હમ.
એટલે તેથી મહિના, એટલે જેથી ચાર ભાઈ નોખા થયા ને લખાણ કર્યું ને તેથી કે અટાણે ભલે તને અઢી વીઘા ઓછી રહી, 12.5નું ખાતું થાય ને એક ગુઠો ઓછી છે મારા પપ્પાને, એટલે કે નાનું ખાતું હોય ને તારે દીકરી વાળું ઘર ને, એટલે કે તને સહાય કે આ તે મળે એમ.
હમ. હમ.
એટલે પછી 5 વીઘા, હું 5-6 વીઘા બીજી જમીન છે ને આવડિયા તમને વોટ્સઅપમાં તે મોકલી.
બરાબર. હમ.
હે, એટલે એને એમ કીધું કે આ મરી ગયા પછી તો તારી જ છે ને એ કે એમ.
બરાબર.
અને મારા પપ્પા તેથી ભોળવાઈ ગયા, એટલે તેથી કરી નાખ્યું.
મરી ગયા પછી એની ન હોય એમાં આખી વારસાઈ ચડે.
હે,
મરી ગયા પછી કોઈ એક દીકરાની ન હોય એમાં આખી વારસાઈ ચડે.
હા, પણ એમ નહોતી. એટલે તેથી ભાઈઓ ભાઈઓ શું હોય, તેથી એમ થયું હોય કે તેથી આજ તો 35 વર્ષ પહેલા તેથી એવી કઈ ખબર નહોતી, એટલે તેથી થઈ ગયું બધું.
એ દી તો શું છે, આજે શું ખબર છે? હાલો આજ કયો છે, આજે એવું હોય તો શું કરાય?
હવે તો કાયદેસર લખાણ કરાય ને એમ, એવું હોય તો.
શું લખાણ કરે, શું લખાણ કરે કયો જી મને?
હા, કાયદેસર લખાણ કે સ્ટેમ્પ પાસે વકીલ હસ્તક કંઈક લખાણ હોય તો કે કોર્ટમાં ઊભું રહીએ એમ.
કાંઈ કોર્ટમાં ઊભું રાખવાની જરૂર નહીં. બાપા પાસેથી વિલ કરાવી લેવાય કે મારો ભાગ જે છે હું આ જે છોકરા ભેગો રહું છું એને મળે, વાર્તા પૂરી. હા, બધા ખેડૂતો સાંભળે ને એટલે જવાબ દીધો.
હમ હમ હમ
ખેડૂતોને ખબર જ હોતી નથી, ક્યાંય લખાણ કરાવવા જવાની જરૂર નથી.
હમ
હા, વિલ લખી નાખે, વિલ લખી નાખે કે મારા બાકી રહેલી મારી મિલકત જે છે મારી સુવાંગ છે અને હું જે છોકરા ભેગો રહું છું એનું આ નામ છે, હું સ્વેચ્છાએ મારી ભેગા આ મિલકત એને મળશે, પતી ગયું.
હા, એ તો બરોબર, પણ હવે આ થઈ ગયું એનું. હમ. પણ એમ નહીં, આ જમે એ તો મરી ગયા હવે.
હવે કાંઈ ન થાય, તો વારસાઈ ચડી ગઈ, બધા ભાઈ મળે, તમને એકને ન મળે.
હા હા, એ તો બધાને મળે. એટલે આ લખાણ છે એટલે મેં કીધું કઈ થાય એનું. એટલે એમાં બોલો બાપા એ કે હું ખાલી એને જોતી નથી, પણ અમને હેરાન કરવા હે, એ કે દેવી નથી તમને એમ, બીજું કઈ નથી.
એ બધા ભાઈના કજિયા આનું નામ સમજ્યા?
હા હા હા, એટલે તેથી ઓછી હતી એટલે લીધી હતી. પાછો આજકાલ એમાં મારા દાદા રહ્યા ને એક 25 વર્ષ પહેલા ઓફ થઈ ગયા, માજી એક 5 વર્ષ પહેલા ઓફ થઈ ગયા. માજીમાં દાડામાં અમારે બધું કરવાનું હતું, બરોબર છે?
ફરિયાદ ન કરો, આ ફરિયાદ કરવાનું પ્લેટફોર્મ નથી, ટેકનિકલ જવાબ લેવાનો છે.
હા
તમને જવાબ મળી ગયો કે એમાં બધા ભાઈની વારસાઈ છે.
હા હા હા, તો આ મેં લખાણ યુઝ થઈ.
બીજા નંબર તમે નંબર કેવી રીતે શોધો? નંબર ક્યાંથી આવ્યો તમારો?
હે, હા, યુટ્યુબમાંથી.
તો યુટ્યુબમાંથી 100 નંબરનો ઓડિયો સાથે સાથે વાંચો, સીધા ફોન નથી કરવાના, એ તો ખબર પડે તમને. હા, 100 નંબરનો ઓડિયો રહ્યો ને એમાં માર્ગદર્શન લેવાની સિસ્ટમ લખી છે અને બધા ઓડિયો જોશે ને ત્યાં જ મારો નંબર મળશે જેને જોતો હોય ને.
હા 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 હા, જોયું જોયું મેં.
અને એટલું જ્ઞાન મેળવવું હોય ને એટલા ઓડિયો સાંભળવા હોય તો જ ફોન કરવાનો અધિકાર છે.
ના
એકાદા ઓડિયો સાંભળીને તો ફોન ન કરાય કોઈ.
ના ના, મેં તમારા
હમ.
ઓડિયો બધા સાંભળ્યા મેં તમારા કેટલાય, પણ એમાં નંબર શું હતું, નંબર નહોતા આવતા. આમ કાલે કાને આમ જોતો ન હોય, આમ કાને રાખીને સાંભળતો હોય બધા તમારા.
સાચી વાત. ભલે ભલે ભલે, ઓકે, આવજો. હા.